જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીવ પ્રત્યે દયાભાવ. વાત છે કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયના સ્થાપક એવા મદન મોહન માલવિયાજીના જીવનની. એ જ્યારે નાના હતા ને ત્યારની વાત છે. તેમને અન્ય જીવ પ્રત્યે ખૂબ દયા હતી. એક વખત તેઓ નાના હતા ત્યારે રસ્તા ઉપરથી પસાર થતા હતા. એ તો હજી બાળક હતા. તેણે જોયું કે એક કૂતરું દોડી રહ્યું હતું આમથી તેમ અને જોરથી રાડો પાડી રહ્યું હતું. તો એમણે નજીક જઈને જોયું તો તેને ખ્યાલ આવ્યો કે કૂતરાને કાન પાસે કંઈક વાગેલું છે અને તેને કારણે એ દોડી રહ્યું છે. તેમને તેમનું દુઃખ જોયું જતું ન હતું. બીજા લોકો તો ત્યાંથી નીકળે અને નીકળી જતા હતા, કૂતરા સામું જોતા પણ ન હતા. કૂતરું સતત પીડાતું હતું. આથી નાના એવા બાળકે તરત વિચાર્યું અને તે પશુ દવાખાને પહોંચી ગયા. ત્યાં રહેલા પશુ ડૉક્ટરને તેઓ મળ્યા અને કાલી ઘેલી ભાષામાં કહ્યું કે તમે મને મદદ કરો ને. ડૉક્ટરે કહ્યું, બોલો, શું મદદ કરું તારી? તો તેમણે કહ્યું કે મારા ઘરની બાજુમાં એક કૂતરું છે, એમના કાન પાસે ઈજા થઈ છે અને બહુ પીડા થાય છે, સતત દોડતું રહે છે અને ક્યાંય સરખી રીતે બેસી પણ શકતું નથી. તો મને દવા આપો તો હું લગાડી દઉં. નાના એવા છોકરાને આ વાત સાંભળી ડૉક્ટરને નવાઈ લાગી. અરે, તું તો અરડો એવો છો અને આ સમયે જો કૂતરાને વાગ્યું હોય તો એકદમ હડકવા જેવો એ થઈ જાય છે અને પીડાને કારણે તને બટકું પણ ભરી લે, એટલે તું આ કામ રહેવા દે, તારથી આ કામ થશે નહીં, કોઈ મોટાને મોકલજે. ત્યારે પેલા બાળકે કીધું, તમે ચિંતા ન કરો, મારે તેમને કોઈ પણ રીતે તેમને સારું કરવું છે. તેમની આવી ભાવના જોઈ ડૉક્ટર ખુશ થયા અને તેમને દવા આપી. કીધું કે આ દવા તું કાળજીપૂર્વક કોઈ બીજા વ્યક્તિને કહેજે કે લગાડી દે, તું ધ્યાન રાખજે. મદન મોહન માલવિયાજીએ એ દવા લીધી. દવા લઈ અને ઘર તરફ આવ્યા. હવે આવા કૂતરાને દવા લગાવી કઈ એ મોટો પ્રશ્ન હતો. સતત દોડતું હતું, ઘરકિયા કરતું હતું અને આવા કૂતરાને દવા લગાવવા માટે શું કરવું તેમનો તેમને સતત વિચાર આવતો હતો. એવામાં તેમને વિચાર આવ્યો, એક લાંબો વાંસ લઈ લીધો. લાંબી વાંસની લાકડી ઉપર તેમને દવા લગાડી અને પોતાને વાળા સાથે બાંધી દીધું અને દૂરથી જ તેમને લાકડી લાંબી કરી. ત્યાં પેલું કૂતરું ઘુરકવા લાગ્યું. એમ થાય કે હમણાં કરડી જશે, પરંતુ આ બાળક નીડર હતો. તેમને ધીરે ધીરે કાન પાસે લાકડી જવા દીધી અને દવામાં બોળેલું પોતું તે કાન પાસે વાગેલા ભાગમાં લગાવી દીધું. દવા એકદમ તીવ્ર હતી, તેથી કૂતરાને બળતરા થવા લાગી. આથી એ જોર જોરથી ઘુરકવા લાગ્યું. છતાં પણ મદનમોહન માલવિયાજી હિંમત ન હાર્યા અને કૂતરાને દવા લગાડી જ દીધી. ધીરે ધીરે દવાને કારણે એ ઘા સારો થવા લાગ્યો અને કૂતરુંનો જે દર્દ હતું એ દૂર થવા લાગ્યું અને કૂતરું પ્રેમભરી નજરે એ બાળકને જોતું જ રહ્યું હતું. આમ નાની ઉંમર હોવા છતાં પણ તેમને અન્ય જીવ પ્રત્યે ખૂબ દયા ભાવના હતી. વંદન છે આ દયા પ્રેમી વ્યક્તિને કે જેમણે મોટા થઈને પણ અનેક લોકોના જીવન સુધાર્યા હતા.